ભાવનગરમાં જાણે કાયદો અને પોલીસનો કોઈ ડર જ ન હોય તેમ છાસવારે હુમલો, હત્યાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે ફરીથી ભાવનગરના કુંભારવાડામાં હથિયારો સાથે એક યુવક ઉપર ઘાતકી હુમલો કરવામાં આવ્યાનો બનાવ સામે આવ્યો છે. યુવકને મારીને હથિયાર સાથે આરોપીઓ પણ દેખાઈ રહ્યા છે, ત્યારે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મરી પરવારી હોય તેવા બનાવો સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ભાવનગર કુંભારવાડા નારી રોડ ઉપર રેલવે દિવાલ પાસે રહેતા સંજય ઉર્ફે સાંગો ભરત ડાભી ઉપર અજાણ્યા વ્યક્તિઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેને લઈને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પરિવારની ફરિયાદના આધારે ભાવનગર પોલીસે તપાસ હાથ ધરી આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.